હેલો મિત્રો, હવે મકાઈમાં પાણી વાળી દીધું છે. જો, આ છે અમારી મકાઈ, હવે આવડી આવડી થઈ ગઈ છે. આમાં પાણી હારે હારે યુરિયા ખાતર પણ નાખવાનું છે. જુઓ, યુરિયા ખાતરની ઠેલી પણ લાવી દીધી છે. મરચાં બધું પાવાનું છે. તો હેલો મિત્રો, જો નારખનભાઈ પણ આવી ગયા છે. અમારા મરસાઈ મરસાઈ અણવા આવી ગયા થઈ. તો એવડા એવડા થાય, તમારે શું કરો મોટા મોટા? તળાવ હજી તો હાલ ના થાય, આજ ખાતર નાખ્યું છે, હજી થાય વાર થાય.
તો મિત્રો, હવે અમે ગયા હતા ગામમાં. આ છે અમારા ગામનો સોરો.
હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આજનો આ વિડીયો આટલો પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.